ભાવનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાવનગરના કાળા નાળા આગ ભભૂકી ઉઠી તેવા દ્રશ્યો જોવા મળ્યા. વિસ્તારમાં આજે સવારમાં હાહાકાર મચી દેતી ઘટના સામે આવી છે. સમીપ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી અચાનક ધુમાડાના ધોધમાર ગોટા ઉડ્યા અને પળોમાં આગ ભભૂકી ઉઠતા સમગ્ર કોમ્પ્લેક્સમાં હડકંપ મચી ગયો. આગના સળગતા ધુમાડા ઉપરથી માળે આવેલી નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ સુધી પહોંચતા હોસ્પિટલમાં દાખલ નિર્દોષ બાળકો માટે ગંભીર જોખમ ઊભું થયું. ધુમાડો ઝડપથી ફેલાતા વાલીઓ, હોસ્પિટલ સ્ટાફ અને આસપાસના લોકોમાં અફડાતફડી મચી ગઈ હતી. આ દરમિયાન પબ્લિકે પણ જીવનું જોખમ લઈને જબરજસ્ત હિંમત બતાવી અને આગ અને ધુમાડાની વચ્ચે સામાન્ય નાગરિકો હોસ્પિટલમાં દોડી ગયા અને સ્ટાફ સાથે મળીને બાળકોને એક પછી એક બહાર કાઢ્યા અને કોઈ બાળકોને ખભા પર બેસાડીને, કોઈને હાથમાં ઉઠાવીને તો કોઈને વેન્ટિલેશનમાંથી બહાર ખેંચીને પબ્લિકે રેસ્ક્યુ ઓપરેશનમાં મહત્વની ભૂમિકા ભજવી. પડપડને ભરેલા આ દ્રશ્યો જોઈને લોકો પણ દંગ રહી ગયા. થોડા સમય બાદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર બિલ્ડિંગને ખાલી કરાવ્યું. બાળકોને તાત્કાલિક બીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને ચીસો, ભાગદોડ અને ધુમાડાના ગોટે ગોટા વચ્ચે ચાલેલું આ સંયુક્ત રેસ્ક્યુ ઓપરેશન ફિલ્મના સીન કરતાં પણ વધુ હૃદય કંપી લાગ્યું. સદનસીબે મોટી દુર્ઘટના ટળીને કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટ આગનું કારણ હોવાનું મનાય છે અને ફાયર વિભાગે આગને કાબૂમાં લેવા કલાકો સુધી જહેમત ઉઠાવી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Bhavnagar.
આજે કાળુભા રોડ ખાતે આવેલ અ, નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલમાં અ, કોઈ બી કારણસર અ, આગ લાગેલી અને તેનો સંદેશો મળતા અ, કોર્પોરેશનના ફાયરના તમામ જવાનો, અધિકારી શ્રીઓ, હોદ્દેદારો, અ, માનનીય કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, એસપી સાહેબને તમામ જે છે જરૂરિયાત મુજબના પોલીસ અ, અધિકારી શ્રીઓ અત્રે બંદોબસ્તમાં હાજર છે તથા અ, કોર્પોરેશનના ફાયર વિભાગની ટીમ દ્વારા અ, અહીંયા હાલમાં જે છે રેસ્ક્યુની કામગીરી હાલમાં ચાલુ છે અને બેઝમેન્ટથી આગ લાગેલી અને એ રીતે પ્રસરેલી, પણ હાલમાં અ, અ, લગભગ પંદરથી પંદર જેટલા જે છે તેઓને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને હાલમાં ખેરિયત છે. Thank you.